હાય ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ગુજ્જુ પરિવાર ચેનલ યુટ્યુબમાં. આજે આપણે વાત કરીશું નવરાત્રિ દરમિયાન અખંડ દીવો, ગરબો, જવારા અને કળશની સ્થાપના કેવી રીતે કરવી. નવરાત્રિ એટલે કે મા જગદંબાની આરાધનાનું મંગલમય મહાપર્વ. શક્તિ પૂજા એ આપણી સંસ્કૃતિની આગવી પરંપરા છે, જેમાં અખંડદીપ, જવારા, કળશ અને ગરબાનું અનેરું મહત્વ છે. જેમાં સૌપ્રથમ સ્થાપના થાય છે કળશની, જેમાં શુભ મુહૂર્તમાં ઘરના દેવાલય કે યોગ્ય સ્થાને ગંગાજળ છાંટી માટી તથા ગાયના છાણથી લીપણ કરી તે જગ્યા પવિત્ર કરવી. ત્યારબાદ ઉપર બાજટ ઢાળી તેના પર લાલ કે લીલા રંગનું વસ્ત્ર પાથરવું. ત્યારબાદ તેમાં અક્ષત એટલે કે ચોખા પાથરી અષ્ટદલની આકૃતિ બનાવવી. મધ્યમાં આરાધ્ય દેવીની મૂર્તિ કે યંત્રનું સ્થાપન કરવું. ત્યારબાદ પવિત્ર જળ ભરેલા કળશનું સ્થાપન કરવું. તેમાં પૂજન અર્થે ગુલાલ, સિંદૂર, હળદર વગેરે સૌભાગ્ય દ્રવ્ય, સોપારી તથા 1.25 રૂપિયો પધરાવી કળશમાં 5 પાન મૂકી ઉપર નાળિયેર મૂકવું. આમ કળશની સ્થાપના કરી સુખ, શાંતિ અને ઐશ્વર્ય પ્રાપ્તિ માટે માતાજીને ભાવપૂજન પ્રાર્થના કરવી. ત્યારબાદ માટીનો કે પછી અન્ય પંચધાતુનો ગરબો જેની સ્થાપના કરવી, જેમાં એ પાટલા પર ઈંઢોણી મૂકી ગરબામાં ઘઉં કે પછી કોઈપણ ધાન્ય ભરી તેમાં ઘી કે તેલનો દીવો કરવો અને ફૂલનો હાર ચડાવવો. આમ ગરબાની સ્થાપના કરી ગરબામાં જેવું તેજ છે એવું તેજ આપણા જીવનમાં પથરાય એવી કામના કરવી. ત્યારબાદ અખંડ દીપક જેનું મહત્વ અનેરું છે તે ઘી કે તેલના અખંડ દીવાનું સ્થાપન કરવું અને શુભ કલ્યાણ વૃદ્ધિ માટે પ્રાર્થના કરવી. તેમજ ધન અને ધાન્યની અભિવૃદ્ધિના ભાવ સાથે તે જગ્યાએ ટોપલી કે પછી ભૂમિ પર માટીમાં 7 પ્રકારના અનાજનું મિશ્રણ કરી જવારા વાવી 9 દિવસ દરરોજ પૂજન અર્ચન સહિત જળનું સિંચન કરી યોગ્ય જતન કરવું. આમ ધૂપ દીપ સહિત માતાજીની મૂર્તિ, ફોટો કે યંત્ર સાથે દરરોજ યથાશક્તિ પૂજા કરવી. માતાજીને પ્રસાદ ધરાવી આરતી ઉતારવી. મંત્ર પુષ્પાંજલિ સમર્પિત કરી જન્મ જન્માંતરના પાપોમાંથી મુક્ત કરે તેવી હૃદયપૂર્વક પ્રાર્થના કરવી અને ભૂલચૂક માટે ક્ષમા માંગવી. આમ વિધિ વિધાન સાથે મા જગદંબાની આરાધના જે કરે છે તે માની અસીમ કૃપા થકી સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય પ્રાપ્ત કરે છે. તો તમે પણ આ નવરાત્રિમાં માની કૃપા મેળવવા આ વિડીયોને લાઈક કરો. આ ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો. આ પૂજન વિધિ તમારા મિત્રોને શેર કરો અને કોમેન્ટ બોક્સમાં તમારા મંતવ્ય અને જય માતાજી જરૂર લખો. આ નવરાત્રિની પૂજા તમારા માટે શુભ.